તો જો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
તો આજે નોરતાનો ચોથો દિવસ થઈ ગયો છે અને આજે બા કયું ગીત સંભળાવવાના?
બે ગીત ગાવાના છે.
હમ.
સોળ શરાદ નવ નોરતા.
હમ.
હાલ માડી હાલ તારા તેડાય.
ઓકે.
હાલ માડી હાલ તારા તેડા આવ્યા, તારા ભક્તોને તારા કામ પડ્યા. જા બેટા જા, હું હમણાં આવો, વન વગડામાં થાતી આવો, વન વગડામાં થાતી આવો, દુખિયાના દુઃખ દૂર કરતી આવો. હાલ માડી હાલ તારા તેડા આવ્યા, તારા ભક્તોને તારા કામ પડ્યા. જા બેટા જા, હું હમણાં આવું, વાંજિયાને ઝૂંપડે થાતી આવું, વાંજિયાને ઝૂંપડે થાતી આવું, વાંજિયાને પારણા બંધાવતી આવો. હાલ માડી હાલ તારા તેડા આવ્યા, તારા ભક્તોને તારા કામ પડ્યા. જા બેટા જા, હું હમણાં આવું, નિર્ધનને ઝૂંપડે થાતી આવું, નિર્ધનને ઝૂંપડે થાતી આવો, નિર્ધનને ધન હું દેતી આવો. હાલ માડી હાલ તારા તેડા આવ્યા, તારા ભક્તોને તારા કામ પડ્યા. જા બેટા જા, હું હમણાં આવો, બાળકોને ઝૂંપડે થાતી આવો, બાળકોને ઝૂંપડે થાતી આવો, બાળકોને બુદ્ધિ દેતી આવો. હાલ માડી હાલ તારા તેડા આવ્યા, તારા ભક્તોને તારા કામ પડ્યા. જા બેટા જા, હું હમણાં આવો, ભક્તોને દર્શન દેતી આવું. માતા સોળ શરાદ નવ નોરતા રે, માતા વિસર્યા છે દિવાળીના દિન, ભવાનું પેલું નોરતું રે. માતા કિયા ભાઈ તે કરે તમારી સેવા ન રે, માતા કઈ તે લાગે તમને પાય, ભવાનું પેલું નોરતું રે. માતા રાજસભાઈ તે કરે તમારી સેવાયું રે, માતા અસ્મિતાઓ તે લાગે તમને પાય, ભવાનું પેલું નોરતું રે. માતા પાયે પડીને શું શું માગ્યું રે, માતા માગી છે પુતરની જોડ, ભવાનું પેલું નોરતું રે. માતા સોળ શરાદ નવ નોરતા રે, માતા વિસર્યા છે દિવાળીના દિન, ભવાનું બીજું નોરતું રે.
માતા કિયા ભાઈ તે કરે તમારી સેવાયું રે. માતા કહેવો તે લાગે તમને પાય ભવાનું બીજું નો રતું રે. માતા પરેશભાઈ તે કરે તમારી સેવાયું રે. માતા આશાઓ તે લાગે તમને પાય ભવાનું બીજું નો રતું રે. માતા પાયે પડીને શું શું માગ્યું રે? માતા માગી છે પુતરની જોડ ભવાનું બીજું નો રતું રે. માતા સોળ શરાદ નવ નો રતા રે. માતા વિસર્યા છે દિવાળીના દિન ભવાનું. માતા કુમનભાઈ તે કરે તમારી સેવાયું રે. માતા શિલ્પાવો તે લાગે તમને પાય ભવાનું ત્રીજું રતું રે. માતા પાયે પડીને શું શું માગ્યું રે? માતા માગી છે પુતરની જોડ ભવાનું ત્રીજું નો રતું રે. માતા આશીષભાઈ તે કરે તમારી સેવાયું રે. માતા સોનલવો તે લાગે તમને પાય ભવાનું ત્રીજું નો રતું રે. માતા પાયે પડીને શું શું માગ્યું રે? માતા માગી છે પુતરની જોડ ભવાનું ત્રીજું નો રતું રે. માતા સોળ શરાદ નવ નો રતા રે. માતા વિસર્યા છે દિવાળીના દિન ભવાનું ચોથું નો રતું રે. માતા દીપકભાઈ તે કરે તમારી સેવાયું રે. માતા ભૂમિકાઓ તે લાગે તમને પાય ભવાનું ચોથું નો રતું રે. માતા પાયે પડીને શું શું માગ્યું રે? માતા માગી છે પુતરની જોડ ભવાનું ચોથું નો રતું રે. માતા સોળ શરાદ નવ નો રતા રે. માતા વિસર્યા છે દિવાળીના દિન ભવાનું પાંચમું નો રતું રે. માતા કિરીટભાઈ તે કરે તમારી સેવાયું રે. માતા રંજન બહુ તે લાગે તમને પાય ભવાનું પાંચમું નો રતું રે. માતા પાયે પડીને શું શું માગ્યું રે? માતા માગી છે પુતરની જોડ ભવાનું પાંચમું નો રતું રે. માતા સોળ શરાદ નવ નો રતા રે. માતા વિસર્યા છે દિવાળીના દિન ભવાનું છઠ્ઠું નો રતુ રે. માતા કુંજભાઈ તે કરે તમારી સેવાયું રે. માતા આવતી વહુ તે લાગે તમને પાયસ ભવાનું છઠ્ઠું નો રતુ રે. માતા સોળે સરાદ નવ નો રતા રે. માતા વિસર્યા છે દિવાળીના દિન ભવાનું સાતમું નો રતું રે. માતા ક્રિશભાઈ તે કરે તમારી સેવાયું રે. માતા કહાનભાઈ તે લાગે તમને પાય ભવાનું સાતમું નો રતું રે. માતા પાયે પડીને શું શું માગ્યું રે? માતા માગ્યા છે ભરત જેવા ભાઈ ભવાનું સાતમું નો રતું રે. માતા સોળે સરાદ નવ નો રતા રે. માતા વિસર્યા છે દિવાળીના દિન ભવાનું આઠમું નો રતું રે. માતા વ્રજભાઈ તે કરે તમારી સેવાયું રે. માતા જીયાનભાઈ તે લાગે તમને પાય ભવાનું નવમું નો રતું.
તો જો તમને બાના ગીત ગમતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સારી સારી કમેન્ટ કરતા રહેજો.